રાજકોટના માતૃમંદિર કોલેજના વિદ્યાર્થીઓએ 300 ફીટથી વધુનો હાર બનાવ્યો, જેને અયોધ્યામાં નવનિર્મિત શ્રી રામ મંદિર ખાતે મોકલવામાં આવશે. કોલેજના 70 જેટલા વિદ્યાર્થીઓ દ્વારા અક્ષત, તજ અને લવિંગથી હાર બનાવવામાં આવ્યો છે. તેમજ હારની દરેક પાંદડીમાં જય શ્રી રામ લખવામાં આવ્યું છે. હાલ આ ભવ્ય હારની પૂજા બાળકો, દિવ્યાંગો, વૃદ્ધો દ્વારા કરવામાં આવી રહી છે. દરેક રામ ભક્તોએ આ અનેરા હારના દર્શન માણવાનો લાહવો લઈ રહ્યા છે. અહેવાલ દીપક રાઠોડ.
દરેક વિદ્યાર્થીઓનો ઉત્સાહ હતો કે ગુજરાતમાંથી ખાસ કરીને અલગ અલગ વસ્તુઓ મોકલવામાં આવે છે. જ્યારે મોટા મોટી અગરબત્તી તો ગુજરાતમાંથી, નગારું તો કે ગુજરાતમાંથી, ત્યારે વિદ્યાર્થીઓની લાગણી એવી હતી કે આપણે પણ કંઈક એવી વસ્તુ મોકલીએ કે જે વસ્તુ આખા ભારત વર્ષમાં મોટા મોટી વસ્તુ જાય.
નીચું રાખો, નીચું નીચું બધા નીચું.
એટલે વિદ્યાર્થીઓએ ટોટલ 350 ફૂટ ઉપરનો એલચી, લવિંગ અને અક્ષતનો હાર બનાવીને અયોધ્યા મોકલવાનો છે, જે હાર આપણે અત્યારે પ્રત્યક્ષ નિહાળી રહ્યા છીએ.
ખાસ લોકો અત્યારે નાડાછડી બાંધી રહ્યા છે અને હારમાં કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરે છે?
હારમાં ખાસ કરીને આપણે એલચી, લવિંગ અને અક્ષતનો ઉપયોગ કરેલો છે, કારણ કે આ ત્રણ વસ્તુ એવી છે કે જે દરેક હિન્દુ શાસ્ત્રમાં પવિત્ર માનવામાં આવે છે. કારણ કે આ દરેક વસ્તુનો ઉપયોગ ત્યાં પહોંચ્યા પછી પણ રામ ભગવાનના થાળમાં અથવા તો પ્રસાદી સ્વરૂપે ઉપયોગ થઈ શકશે. અને અત્યારે દરેક લોકોને એવી લાગણી હતી કે હારમાં અમારો પણ હાથ અડે, એટલા માટે થઈને આપણે નાળાછડી રાખેલી છે કે દરેક લોકો આવીને નાળાછડી આપણા હારમાં બાંધશે અને એ હાર અયોધ્યા જશે. એટલે દરેક લોકોને એમ થાય કે અમે પણ આ હારમાં કંઈક અમારું યોગદાન આપ્યું, સેવા કરી અમે.
મારું નામ મહેતા જાનકી છે. હું બીકોમ સેમ 4માં અભ્યાસ કરું છું. જ્યારે અમને અયોધ્યાની બધી માહિતી મળી ત્યારે અમને અમારા પ્રોફેસર દિશાંત સર અમને સપોર્ટ કર્યો કે જો બધા લોકો છે પોતાના, અમે ત્યાં જઈ શકવાના નથી પણ અમારા વતી કાંઈક અહીંયા જાય, તો અમારા સર દિશાંત સર અમને કીધું કે આપણે આપણા એલચી અને લવિંગનો આપણે 170 ફૂટનો હાર, એટલે 170 એટલે આખો ગોળ હાર કરીએ એટલે ઓછામાં ઓછો લગભગ 350 ફૂટ જેટલો હાર અમે લોકોએ બનાવ્યો છે. અને આ તકે અમને આધ્યાત્મિક રસ્તા તરફ વળવાનો એક મોકો મળ્યો છે. હું અમારી કોલેજને આભારી છું કે અમને આ મોકો આપ્યો.
અને ખાસ તો કેટલા સ્ટુડન્ટ્સ મળીને આ હાર બનાવ્યો?
લગભગ 70 જેટલા વિદ્યાર્થીઓ મળી અને અમે હાર કર્યો છે.